વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં ઘન કચરા સંકલન માટે નવીન વાહનોનું ફ્લેગ ઓફ. લોક સુવિધા અને પર્યાવરણની જાળવણીના હેતુથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં ઘન કચરાના ડોર ટુ ડોર કલેક્શન તથા ટ્રાન્સપોર્ટેશન માટે નવીન વાહનોનું ફ્લેગ ઓફ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ વીએમસી પશ્ચિમ ઝોનની કચેરી અકોટા ખાતે ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લ, બાળુભાઈ શુક્લ અને વડોદરા શહેરના મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે સંપન્ન થયો હતો. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે અકોટા વિધાનસભા બેઠકના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, સયાજીગંજ વિધાનસભા બેઠકના ધારાસભ્ય કેયુર રોકડિયા તેમજ વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મહાનગરપાલિકાના પદાધિકારી અને કોર્પોરેટર પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નવીન વાહનોના ઉપયોગથી પશ્ચિમ ઝોનના કચરાનું સમયસર અને વ્યવસ્થિત સંકલન સુનિશ્ચિત થશે તેમજ સ્વચ્છતા અને પર્યાવરણ સુરક્ષણ સંરક્ષણની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં, એટલે કે વોર્ડ નંબર આઠ, નવ, દસ, અગિયાર અને બાર, આ વિસ્તારના ત્રણ લાખ જેટલા મકાનોનો એનો તમામનો સર્વે કરીને, જીઓ ટેગિંગ કરીને, અત્યાધુનિક પદ્ધતિથી અને ત્રણસો ને સડસઠ જેટલા નવા વાહનો મૂકીને આજથી આગામી દસ વર્ષ સુધીનો જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને એનાથી નાગરિકોની સુખાકારીમાં તો વૃદ્ધિ થવાની જ છે, પરંતુ તેમ છતાંય પર્યાવરણની જાળવણી પણ થશે અને સાથે સાથે જે ઘરના આજુબાજુમાં જે કચરો પડેલો છે તમામ ઉચકાઈ જશે. અને આજે જ્યારે મેયરશ્રીના હસ્તે આ કાર્યક્રમ હાથ ધરેલ છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે તમામ જે કર્મચારીઓ આ કામમાં જોડાયા તેમને પણ ખૂબ આભાર માનું છું.